હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજે અમે મગફળીનું ખળું લઈ અને મગફળીનું દવણું કરીને નવરા થઈ ગયા સવી, કારણ કે અમારા ભાઈ આવ્યા હતા અમને મદદ કરાવવા. આ છે આપણા ગોરધનભાઈ, જે પાવઠીથી અમે વરસાદ આવ્યો અને ભાઈને ફોન કર્યો. 24 તારીખથી ત્યાં વરસાદ ચાલુ હતો ભાવનગર તળાજામાં. પાવઠી કાં ભાઈ?
હા, પાવઠી.
પાવઠીમાં વરસાદ એક ધારો શરૂ હતો, એટલે ભાઈને અમે હું આણે આમ કે ફોન કરતા જ હોય તો જઈ ફોન કરવી તો એમ કહે કે ભાઈ શું કરો? તો કે બેન આ જો ને વરસાદ રહેતો નથી ને ખાઈ પીને ખાટલા તોડવી છે, એમ વાતું કરતા હોય અવારનવાર. તો પછી એક અમારે મગફળી ઊભી હતી એટલે ફોન કર્યો ભાઈને, કીધું તો અહીંયા આવતા રહ્યો ને મગફળી હાથે ઉપાડી લઈ. તો ભાઈ તો માડી જાય વીરા ગણે તરત જ કીધું એટલે આવ્યા અને મગફળી બધી હાથે ખેંચાવરાવી. અને ઓસામપુરું ભાઈ આવ્યા ને તો જાણે ભગવાન આવ્યા એની ઘણે ખરાડે આવી ગઈ અને ખળું સરસ શાંતિથી બધી મગફળી હાથે ખેંચી લીધી બધાએ થઈને અને સરસ હુકાઈ પણ ગયું અને મગફળી હલરમાં કાઢી દવણું કરી વાળ્યું, પાલો હોય તેને હરવી વાળ્યો ભાઈ પાસે, બધું તમામ કામ પૂરું થઈ ગયું. અને હવે ભાઈ કહેશે કે બેન હવે હું રજા લઉં. તો ભાઈ જો હવે આ ચાવડા સાહેબ જો ઠેલો લઈને તૈયાર થયા છે, આમ જો.
હું જાઉં છું આજે.
લાલ પાછી જાવું છે તે આવજો તે રામે રામ તે.
આ ઘોડો પંગાઈ
તો જો ચાવડા સાહેબ જાય છે ભાઈને મેકવા, બસ સ્ટેન્ડ લગી જાહે, કાંઈ ઠેઠ પાવઠી તો નહીં જાય. જાહો ઠેઠ પાવઠી હાસુ હાસુ હે?
હા.
તો હારું લ્યો, તો મારા ભાઈને જ્યાં ત્યાં બસું ખોળવી નહીં તો મેં આવો.
સંભાળા હું જાય છે.
કે હું ભાઈ અમે તમને હેરાન કર્યા ને?
ના રે ના બેન. હેરાન એમાં હે ને અમે નમ થાય નવરા હતા. તમારો વરસાદ હતો, અમારે તો કઈ કામકાજ હતું નહીં. તે તમારો ફોન આવ્યો, મેં કીધું હાલો ને બેન ને ભેગું થઈ જાય.
આ ઘડીક બેહો સાહેબ, ભાઈ મારા ભાઈ પાસે બેહો, ઘડીક બેહો.
હા ભાઈ.
તમને ભાઈ ઉતાવળી છે.
આવા મહેમાન હોવા જોઈએ, બોલાવી મળવા ને બેહાર દઈ દળવા.
સાઈન પણ મદદ કરવા તો આવ્યા છે.
હા, એમ ના મળવા નથી બોલાવ્યા, એમ સ્પેશિયલ માંડવી લેવા જ બોલાવરાવ્યા હતા.
બોલાવ્યા હતા ઈ.
ચાવડા સાહેબ મળવા બોલાવ્યા હશે, મેં તો કામ કરાવવા જ બોલાવ્યા હતા.
સારું તે હાલો, જય શ્રી કૃષ્ણ. બધા મોજમાં રહીયો.
હા ભાઈ, તમને તમારા મિત્રો કેટલા બધા છે, આ વીડિયો આપણા જોવે છે, બધાને શું કહો તમે? ગોરધનભાઈ છે, ગભરુભાઈ, પછી આપણા પ્રભાતભાઈ, રામદેવભાઈ.
બધા ભાઈઓને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બેન ની વાડી આટો મારતા રહેજો ક્યારેક ક્યારેક.
હા, ગોરધનભાઈ વાત કરી આવવાની પણ આવી ન એ ક્યાં ગોરધનભાઈ આ ધોરિયા.
આ ગોરધનભાઈ દોરિયાનો એને શું એક મરણ થઈ ગયેલું છે.
ઓહો, એવું ઓહો.
માડી બે ગયેલા છે એનું કુટુંબ.
તે સારું હાલો તઈ હવે ભાઈ રજા લેશે. ભાઈનો આભાર માનવી એટલો ઓછો પડે, બરાબર ખરી કપાઈના કામમાં ભાઈ અમને ભગવાન સ્વરૂપે આવી ગયા.
ના રે ના બેન, એમાં આભાર માનવાનો ન હોય. બેન અને ભાઈ નો કમાવે તો કોને આવે?
એ વાત સાચી છે, પણ એમ કે ખરી કપાણ હાંસવી લીધી અમારી અને મગફળી મસ્ત થઈ ગઈ, ખળું લેવાઈ ગયું અને સરસ કોઈ પણ જાતના નુકસાન વગર મગફળી આપણી ચોખ્ખી નીકળી ગઈ છે.
હો ભાઈ.
અને હવે ભાઈ રજા લે છે, તો આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.
કેટલા વાગે?
અને અમારા મમ્મી અને અમારા પપ્પા પણ અમને મળવા આવ્યા હતા, પણ બરોબર ટાઈમે ટાઈમ આવ્યા એટલે દળણું કરવા બેહાડી દીધા છે. 3 દિવસથી મારા મમ્મી પપ્પા પણ આવ્યા છે, તો 3 દિવસથી મારા મમ્મી પપ્પા પણ અમને મહેનત આવીથી હારવાર કરાવી અને માંડવી લેવરાઈ લીધી છે. અને હવે આ છેલ્લું ડાખડું વધ્યું છે ને, જો આ છેલ્લું ડાખડું હવે વધ્યું છે એ પણ હવે એવરીથિંગ વીણવાનું કામકાજ ચાલુ છે. આવી માંડવી નીકળે છે ડાખડામાંથી. એમાં વજન તો બહુ ન હોય, પણ તોય એમ કે દેખાય એટલે વીણી લેવી. અને જો મારા પપ્પા શેકેલી માંડવી ખાય છે ને ગોળ ખાય છે. અરે બાપુ, માંડવી બદામ કરતા હારી કે નહીં?
હા હો, હું તો આને બદામ જ કહું છું.
હા, મારા પપ્પા ને એ અમને એમ કહે કે કૈલાસબેન બદામ કરતાંય વધારે ગુણ હોય માંડવીમાં, એટલે મગફળી ખાવી જોઈએ. બદામ આપણને મોંઘા ભાવની મળે અને આપણા મનમાં એક જાતનો વહેમ ભરાઈ ગયો છે કે શિયાળામાં બદામ ને કાજુ ને એવું ખવાય. બાકી આ મગફળી રહી ને એ આપણી દેશી બદામ જ છે. બદામને એક બાજુ મેકી દે એવી આપણી મગફળી હોય.
બારે માસ ખવાય.
હા, મગફળી બારે માસ ખવાય, બદામ તો ઉનાળામાં ખાવી થોડુંક વહમું લગાડે. અને આ મગફળી રહીને એ બારે મહિના હાલે. જો મારી મમ્મી કહે છે હો, કહી દો.
હા, બારે મહિના હાલ મગફળી. જય શ્રી કૃષ્ણ. મગફળી ખવાય.
તો જો ગોરધનભાઈ આવ્યા અને મારા મમ્મી પપ્પા આવ્યા, જાણે અમારે તો આખું પિયર આવી ગયું અમારે એવું લાગ્યું. અને સરસ અમારું માંડવીનું ખળું લેવરાવી દીધું. અને આપણે મગફળી ધાબા ઉપર થોડીક ટાઢી હતી એટલે ધાબા પર હૂકવી દીધી, એટલે કીધું પરબારી હુકાય અને આપણે કાંઈ કૂતરા મીંદડા બિલાડા ઢોર એવું કાંઈ નહીં, નો પ્રોબ્લેમ. અને હવે શાંતિથી ખળું લેવાઈ ગયું છે. ગોરધનભાઈને પણ ચાવડા સાહેબ મેકવા ગયા છે. અને હવે અમે અમારા મમ્મી પપ્પા અને અમે અને સુજલભાઈ વધ્યા, તો હવે અમે રાંધવાની તૈયારી કરી નાખવી ને વાગી ગયા છે બપોરના 12. તો હાલો બધાય, ગવારનું શાક બનાવવાનું છે, બાજરીના રોટલા બનાવવાના છે ને થોડીક છાશ. તો હાલો બધાય, જેને જેને ગવારનું શાક ને બાજરીના રોટલા ભાવતા હોય તો બધા આવી જાઓ. સીતાફળી જો હાવ ખાલી થઈ ગઈ, આખા ઝાડ બધા ખાલી થઈ ગયા, ક્યાંય કંઈ ન વધ્યું, બધા ફળ પાકી ગયા, એકેય ડાળમાં કાંઈ જોવા ન મળે. જો કેટલા બધા હતા, ડાળે ડાળે ફળ લાગેલા હતા ને, હાવ આખું ઝાડ ખાલી થઈ ગયું તમામ, ક્યાંય કાંઈ ન મળે. જો ગમે એટલું ઝૂમ કરો નહીં, હુકલ ફળાય ન મળે.
અને આ પાછું રામફળ છે, જો આ રહ્યું ને, આ ડાળા રહ્યા ને એ રામફળના છે. જો જે આ રામફળના ડાળા છે અને આ નીચે રહ્યા આ સીતાફળ છે. જો બેયના તફાવત આટલો દેખાય છે. જો તમને બેયને તફાવત, બેયના ડાળામાં તફાવત દેખાશે પાંદડામાં. ઉપર સીતાફળ, ઉપર રામફળ છે અને નીચે રહ્યું ને એ સીતાફળ છે. દેખાય છે ને ડિફરન્સ? ઓલાનો કલર છે એ ઘાટો લીલો છે આંબા જેવો, અને આ નીચે છે એ સીતાફળના પત્તા રહ્યા એ થોડાક પીળાશ પડતા છે. તો આટલો ડિફરન્સ છે. અને મેન આ ઝાડને હારે હાર દેખાડ્યું છે તો એક મેન હકીકતની વાત કરી દઉં. તો આ રામફળ રહ્યું ને એ અમારે અહીંયા પાડોશી છે વિઠ્ઠલભાઈ ડાભી, તો અમે એમને ત્યાં ખાતર ભરાવા ગયા હતા. આપણે ઢાલું કરવી ને એમ ઢાલ કરી હતી અમે, અને અમે એના ત્યાં ખાતર ભરવા ગયા હતા ને તો ત્યાં છોડ મસ્તીનો હર્યો ને ઉગ્યો તો આમ ખાલી 3 પત્તાવાળો, આમ બે કુણા કુણા પત્તા હતા ને ત્રીજું પત્તું એક નીકળ્યું હતું. તો મેં કીધું આ હું આસો પાલવ છે, આસો પાલવ જેવું જ લાગતું હતું. તો એ એમના ઘરનાનું નામ ભાવબેન છે, તો એ મને કે ના ના કૈલાસી રામફળ છે. એમ કીધું એ કેવું હોય, જિંદગીમાં પહેલી વાર તો રામફળનું નામ સાંભળ્યું. તો મને કે આ છોડવો તાર જોતો હોય કે લઈ જા. તો મેં કીધું તો લાવો લઈ જાવી, અને લાવી અને આપણે એ રામફળને અહીં વાવ્યું. અહીંયા જાવ આપણે જો અહીં ઘર પાસે જ વાવ્યું હતું, ઘર પાસે જ વાવ્યું. અને ત્યારે તો આ એક ખાલી એક 3 પત્તાવાળું ડાળું હતું. અને આ રામફળને ગમે એ હોય એને પ્રોબ્લેમ આવી રીતથી આવ્યા રાખે છે. એ નાનું હતું ને ત્યારથી જ એ તકલીફોનો સામનો કરતો આવે છે. તો બન્યું એવું કે રામફળ અને નીચે થળિયેથી ઉંદરડા લાગતા અને એના મૂળિયા કાપી નાખે અને એવું બધું કરતા હતા. તો વરસમાં 3-4 વખત આમ વિલાઈ જાય, વળી પાછું હું તળિયે જે ગમે તેમ મારી કોશિશ બનતી કોશિશ બધી કરી અને વળી એને બચાવું. એવી રીતે કરતાં કરતાં 2 વર્ષ લગી રામફળને એણે શું કર્યું, ઉંદરડાએ કાપ કાપ કર્યું મૂળિયા, એટલે એને વિકાસ ન થવા દીધો. પછી બન્યું એવું કે સીતાફળ ખાઈ અને અમે અહીં બી નાખ્યા. તો બીજું ચોમાસું આવ્યું ને એટલે સીતાફળ એના હાથે હાથે ઉગ્યા. આજે સીતાફળ રહી ને, આ સીતાફળ રહી ને, આ બી ઉગેલા છે. આ બંને, એક આ થડ છે અને એક આ બીજું થડ છે. આ પહેલાં ઉગી હતી અને આ પછી બીજા ચોમાસામાં આ ઉગી. તો સીતાફળ ઉગી એટલે એનું સીતાફળની સુગંધથી કે રામ જાણે સીતાફળ ઉગીને પછી આ રામફળમાં ઉંદરડા એના મૂળિયા કાપતા બંધ થઈ ગયા ને હજીની ઘડી લગી. 2 વર્ષનું એ ઝાડ હતું ત્યાંથી તે હજીની ઘડી લગી. હવે તો ફળ આવવા મળ્યા છે. 3 વર્ષથી તો રામફળ પણ આવે છે અને 3-4 વર્ષથી સીતાફળ પણ આવે છે. પહેલાં સીતાફળ આવવાનું શરૂ થયું, રામફળ પહેલાં વાવ્યું હતું ને તોય છતાંય રામફળ પહેલાં ન આવી શક્યું. અને ઓલું નથી કહેતા કે નાનપણમાં કવઠાઈ ગયું, ઉંદરડાઓએ કવઠાઈ દીધું એને એવી રીતે. એટલે સીતાફળના ફળ પહેલાં લાગવા માંડ્યા ને પછી રામફળના ફળ આવ્યા. તો અત્યારે એ બેયની અંદર ફળ આવે છે અને સીતાફળની સુગંધના હિસાબે જ તે ઉંદર આવતા બંધ થઈ ગયા. તો હારવાલો તો આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ. ને આવા કંઈક ફળ વાવજો, મજા આવશે ખાવાની.